નમસ્કાર, આજના ITI E-Learning Programમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું Umesh Patel, supervisor instructor, ITI Kalol, આઈટીઆઈમાં ચાલતા ઓટોમોબાઈલ સેક્ટર અંતર્ગત ટર્બોચાર્જર ઓવરહોલિંગ પ્રેક્ટિકલ વિશે તાલીમ સહ માર્ગદર્શન આપીશ. તો આજના પ્રેક્ટિકલ માટે આપણે ટૂલ્સ અને ઇક્વિપમેન્ટમાં જોઈશે screwdriver, combination plier, cleaning brush, ring spanner set, star socket set, socket spanner, hand gloves અને કોટન વેસ્ટ. આ સાથે જોઈશે આપણે ટર્બોચાર્જરને સાફ કરવા માટે ક્લિનિંગ ટ્રે, પેટ્રોલ અથવા ડીઝલ. સૌથી પહેલાં તો આ પ્રેક્ટિકલ કરતાં પહેલાં મિત્રો, આપણે એ જાણી લઈએ કે એન્જિનની અંદર ટર્બોચાર્જરની શા માટે જરૂર પડે છે અને શા માટે ફિટ કરવામાં આવે છે. એન્જિનના સારા પરફોર્મન્સ માટે અને ફ્યુઅલના સંપૂર્ણ દહન માટે ટર્બોચાર્જરને એન્જિનની અંદર ફિટ કરવામાં આવે છે. હવે આપણે થોડું એ પણ જાણી લઈએ કે ટર્બોચાર્જર આપણને કઈ કઈ જગ્યાએ અને કયા કયા સ્વરૂપે એન્જિનને મદદ કરતું હોય છે. તો જ્યારે કોઈપણ વ્હીકલ હાઈ અલ્ટિટ્યૂડ ઉપર, એટલે કે ઊંચાઈવાળા સ્થળોમાં જ્યારે ફરતું હોય, ત્યારે આપણે સૌ જાણીએ છીએ કે ઊંચાઈવાળા સ્થળો ઉપર ઓક્સિજનનું પ્રમાણ હવાની અંદર બહુ જ ઓછું હોય છે. તો તે સમયે એન્જિનની અંદર વધારાની હવા નાખી અને વધારાનો ઓક્સિજન પ્રોવાઈડ કરી તે એન્જિનના પરફોર્મન્સમાં વધારો કરે છે. સાથે સાથે કોઈપણ એન્જિનમાં ટર્બોચાર્જર ફિટ કરવાથી એન્જિનના પાવરમાં 30થી 40%નો વધારો પણ કરી શકાય છે અને ફ્યુઅલના સંપૂર્ણ દહન થવાના કારણે એક્ઝોસ્ટના અંદર નીકળતા પ્રદૂષિત વાયુઓનું પ્રમાણ પણ આપણે ઘટાડી શકીએ છીએ. તો મિત્રો, હવે આપણે એન્જિન પરથી ટર્બોચાર્જર ખોલી લીધો છે. તો આને ઓવરહોલિંગ કરતાં પહેલાં આના સ્પેર પાર્ટ વિશે થોડું જાણી લઈશું, એના ભાગો વિશે થોડું જાણી લઈશું. તો આ છે ટર્બોચાર્જરની ટર્બાઇન સાઇડ. આની અંદર એક ટર્બાઇન આવેલું હોય છે. બીજો ભાગ છે ટર્બાઇનનો કોમ્પ્રેસર સાઇડ. તેની અંદર આ બોડીની અંદર એક ઇમ્પેલર આવેલું હોય છે. આ છે એક્ચ્યુએટર. તે જ્યારે ઇનલેટ મેનિફોલ્ડની અંદર વેક્યુમ જ્યારે વધે છે, એટલે જ્યારે એન્જિન 2000 આરપીએમ ઉપર જાય છે, ત્યારે વેક્યુમ વધવાથી આ એક્ચ્યુએટર ઓપરેટ થાય છે અને ટર્બોચાર્જરના પોર્ટને ખોલી નાખે છે. આ છે ટર્બોચાર્જરની ઓઇલ પાઇપ. જે આપણે એન્જિન ઓઇલ વાપરીએ છીએ તે જ એન્જિન ઓઇલ અહીંયા આ પાઇપમાં આવે છે અને ટર્બોચાર્જરમાં જે ઇમ્પેલર અને ટર્બાઇન લાગેલા હોય છે તે શાફ્ટને લુબ્રિકેટ કરી અને ત્યારબાદ તે ઓઇલ આમાંથી પાછું સંપમાં જતું રહે છે. તો હવે આ ટર્બોચાર્જરનું ઓવરહોલિંગ આપણે બે વિદ્યાર્થી મિત્રોની મદદથી કરીશું. હવે આપણે ટર્બોચાર્જર ખોલી લીધો છે. તે ટર્બોચાર્જરને ઓવરહોલ કરતાં પહેલાં આપણે તેને પેટ્રોલ અથવા ડીઝલ વડે સાફ કરી લઈશું.
ત્યારબાદ મિત્રો, ટર્બોચાર્જરને સ્વચ્છ ટ્રેમાં અથવા તો ટ્રોલી ઉપર લઈ અને તેના દરેક ભાગોને છૂટા કરીશું. હવે આપણે ટર્બાઇન બોડી ખોલીશું. ટર્બાઇન સાઇડ બોડી ખુલી ગયા બાદ હવે ટર્બોચાર્જરની આપણે કોમ્પ્રેશન સાઇડ ખોલીશું, એટલે કે કોમ્પ્રેશન બોડી ખોલીશું. કોમ્પ્રેશન સાઇડની બોડી ખોલવા માટે સ્ટાર બીટનો ઉપયોગ કરવો પડશે, તો તેનો ઉપયોગ કરીશું. હવે આપણી કોમ્પ્રેશન સાઇડની બોડી ખુલી ગઈ છે. ત્યારબાદ હવે બંને ઇમ્પેલરની આપણે રેડિયલ અને એક્સિયલ પ્લે ચકાસી લઈશું અને ફ્રી મૂવમેન્ટ પણ ચકાસી લઈશું. હવે એક્સિયલ પ્લે ચકાસીશું. હાલમાં બંને ઇમ્પેલર ફ્રી ફરી રહ્યા છે અને એક્સિયલ પ્લે પણ નથી, તો હાલ પૂરતું આ ટર્બોચાર્જરમાં કંઈ પણ કરવાની જરૂર લાગતી નથી. હવે આપણે ટર્બોને પૂરેપૂરી રીતે ડિસમેન્ટલ કરી લીધો છે, તો હવે આપણે તેના દરેક પાર્ટ્સને ડીઝલ અથવા પેટ્રોલ વડે સાફ કરી લઈશું. ત્યારબાદ તેને સ્વચ્છ કપડાં વડે સાફ કરી લઈશું. આપણા તાલીમાર્થી મિત્રો જ્યાં સુધી ટર્બોને સાફ કરે ઇન્ટરનલ પાર્ટ્સને, ત્યાં સુધી આપણે થોડું એ પણ જાણી લઈએ ટર્બોચાર્જર બગડવાના કારણો કયા કયા હોય છે. તો કંપનીના જણાવ્યા અનુસાર સમયાંતરે જે પિરિયોડિક મેન્ટેનન્સમાં જે ઓઇલ બદલવાનો સમય હોય એ સમયે પ્રોપર સમયે જો ઓઇલ બદલવામાં ના આવે તો એ ઓઇલની અશુદ્ધિઓના લીધે જે આપણે ઇમ્પેલર જોઈ રહ્યા છે, આપણે હમણાં બતાવ્યું કે ઇમ્પેલર, તો ઇમ્પેલરની શાફ્ટમાં કન્ટામિનેટેડ થયેલું અથવા તો ખરાબ થયેલું ઓઇલ જે ઓઇલ લાઇનમાં આપણે જતું હોય છે ત્યારે એની અંદર ભળેલી અશુદ્ધિઓ એ એની સાથે લાગેલા બુશ બેરિંગ અને એની શાફ્ટને ઘસારો આપતી હોય છે. તો તેના લીધે શું થાય છે કે ઇમ્પેલરની શાફ્ટની અંદર પ્લે આવી જતી હોય છે. બીજું કારણ છે કે જ્યારે પિરિયોડિક મેન્ટેનન્સમાં કંપનીના જણાવ્યા અનુસાર એર ફિલ્ટર બદલવાનું કીધેલું હોય પણ આપણે બદલ્યા વગર ઘણા લાંબા સમય સુધી જો એન્જિનને ચલાવતા રહીએ તો ટર્બાઇન ફરવાથી જે કોમ્પ્રેશન પેદા થાય છે એના લીધે બહારની હવા આવતી હોય છે અને જો આપણે એર ફિલ્ટર ન બદલેલું હોય તો હવાની અશુદ્ધિઓ પણ આવી અને એ જે ઇમ્પેલરની બ્લેડો છે, બહુ માઇક્રો બ્લેડ હોય છે, એ બ્લેડોને પણ ખરાબ કરતી હોય છે. તો આપણે જોયું કે સમયાંતરે ઓઇલ ન બદલવાથી અને સમયાંતરે એર ફિલ્ટર ન બદલવાથી ટર્બોચાર્જરમાં ખરાબી આવી શકવાની સંભાવના હોય છે. તો એ ટાળવા માટે આપણે સમયાંતરે ઓઇલ અને એર ફિલ્ટર એન્જિનમાં બદલતા રહેવું જોઈએ.
બીજી વસ્તુની એક એ જાણકારી આપી દઉં મિત્રો કે જ્યારે પણ ટર્બોચાર્જર ધરાવતું એન્જિન હોય એને તમે જ્યારે શરૂઆતમાં સ્ટાર્ટ કરો છો ત્યારે તેને 2થી 3 મિનિટ સુધી આઇડલિંગ સ્પીડ ઉપર ચલાવવું જોઈએ, કારણ કે જ્યારે એન્જિનને સ્ટાર્ટ કરવામાં આવે છે ત્યારે તરત જ ઓઇલનું પ્રેશર ડેવલપ થઈને ટર્બોચાર્જર સુધી નથી પહોંચતું હોતું. તો જ્યારે આપણે એન્જિનને સ્ટાર્ટ કરીએ ત્યારે 1 કે 2 મિનિટ આઇડલ સ્પીડ ઉપર રહેવા દેવાથી એ ઓઇલ ટર્બોચાર્જર સુધી પહોંચશે, ઓઇલ લાઇનમાં જઈ અને પછી અને ત્યારબાદ લુબ્રિકેટ થવાનું ચાલુ થશે. જો એ પહેલાં જ આપણે એન્જિનને હાઈ આરપીએમ ઉપર લઈ લઈશું તો ઓઇલ ત્યાં પહોંચ્યું નહીં હોય અને શાફ્ટમાં વેર એન્ડ ટેર આવવાની શક્યતાઓ રહેલી હોય છે. આપણા મિત્રોએ હવે ટર્બોચાર્જરને સરસ મજાનો ડીઝલ અને પેટ્રોલ વડે સાફ કરી લીધું છે અને એને સરસ કોરા કપડાથી સાફ કરી દીધું છે. તો હવે આપણે ટર્બોચાર્જરને એસેમ્બલ કરતાં પહેલાં જે ઇમ્પેલર છે અને જે ટર્બાઇન છે એને એક વખત ચેક કરી લઈશું કે એમાં કોઈ ઘસારો નથી અથવા કોઈ તૂટફૂટ નથી. ત્યારબાદ એની ઓઇલ રિંગને પણ ચકાસી લઈશું કે ઓઇલ રિંગ ક્યાંયથી તૂટેલી અથવા તો ક્રેક થયેલી નથી. જો તૂટેલી કે ક્રેક થયેલી હશે તો ટર્બોમાં આવતું ઓઇલ ઇનલેટની જે એર છે એની સાથે જવાની સંભાવના રહેલી છે અને ઓઇલનું લીકેજ થવાની પણ સંભાવના રહેલી છે. તો મિત્રો, હવે આપણે ટર્બોચાર્જરને ખોલી લીધો છે, એને સાફ પણ કરી લીધો છે અને જે પણ ઇન્સ્પેક્શન કરવાના હતા તે ઇન્સ્પેક્શન પણ થઈ ગયા છે. હવે તેને આપણે એસેમ્બલ કરીશું અને એસેમ્બલ કરતાં પહેલાં એક વસ્તુનું ખાસ ધ્યાન રાખીશું કે જે એની ઓઇલ રિંગ હતી, જે પહેલાં આપણે ઓઇલ રિંગ ખોલી હતી, એ ઓઇલ રિંગ જ્યારે આપણે ટર્બોને ફરીથી એસેમ્બલ કરતા હોઈશું ત્યારે એ રિંગ હંમેશા નવી જ નાખીશું. જૂની રિંગનો ઉપયોગ કોઈપણ સંજોગોમાં નહીં કરીએ, નહીં તો ઓઇલ લીકેજ થવાની સંભાવના રહેશે. હવે હું મારા તાલીમાર્થી મિત્રોને કહીશ કે તે સ્ટેપ બાય સ્ટેપ ટર્બોનું ફિટિંગ કરશે. સૌથી પહેલાં આપણે કોમ્પ્રેશન બોડી ફિટ કરીશું. હવે આપણી કોમ્પ્રેશન બોડી ફિટ થઈ ગઈ છે. હવે આપણે ટર્બાઇન બોડીને ફિટ કરીશું. ટર્બાઇન બોડી ફિટ થઈ ગઈ છે. હવે આપણે ટર્બાઇન બોડીના બોલ્ટ્સ લગાવીશું. બોલ્ટ્સ લગાવતી વખતે એક વસ્તુનું ધ્યાન રાખીશું કે બોલ્ટ લગાવીએ ત્યારે પહેલાં બે આંટા હાથથી ચડાવીશું, જેથી એ ત્રાંસા ના ચડે અને બોલ્ટ કે બોડીના આંટા ખરાબ ના થાય. હવે આપણે રિંગ સ્પેનર્સથી તેને ટાઈટ કરી લઈશું.
તો બંને તાલીમાર્થી મિત્રોએ ખૂબ જ સરસ રીતે ટર્બોનું ઓવરહોલિંગ કરી દીધું છે. હવે આ ટર્બોને આપણે ગાડીના એન્જિન ઉપર ફિટ કરીશું અને ત્યારબાદ તેની ગાડી ચાલુ કરી કાર્યક્ષમતા તપાસીશું. તો આપણા બંને તાલીમાર્થી મિત્રોએ ખૂબ જ સરસ રીતે ટર્બોનું ઓવરહોલિંગ કર્યું છે. તો આજે આપણે ટર્બોચાર્જરના ઓવરહોલિંગના પ્રેક્ટિકલ વિશે સમજ્યા. આશા રાખું છું કે આજના પ્રેક્ટિકલમાં આપને સંપૂર્ણ માહિતી મળી હશે. આભાર.